જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું શિવ મહાપુરાણની કથાનો ભાગ નવમો જેમાં સાંભળશું યુદ્ધ મેદાનમાં કાલિકા દેવીએ હાહાકાર મચાવ્યો અંતે શિવજીએ શંખચૂડનો વધ કર્યો તથા દૈત્ય અંધકની કથા સાંભળશું જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો માસ આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા વાર્તા સાંભળવાનો મહિમા છે શિવ મહાપુરાણ સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી ભગવાન ભોળાનાથની કૃપા પ્રસન્ન થાય છે કારણ કે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે કે શ્રાવણ માસમાં તેના નામ સ્મરણ માત્રથી જ તે પ્રસન્ન થઈ જાય છે તેની કૃપા તેના ભક્તો પર વરસાવે છે તો આ મહિનામાં જો નિત્ય ભગવાનની ભોળાનાથની કથા વાર્તા સાંભળીએ તો તેમની કૃપા હર હંમેશા આપની ઉપર વરસતી રહેશે જીવનમાં આવનારી દરેક સમસ્યા તકલીફ સંકટ નાશ થશે જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જીવનમાં સકારાત્મકતા આવશે સુખ સમૃદ્ધિ આવશે આવો મહિમા છે શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથની કથા સાંભળવાનો શિવ મહાપુરાણ સાંભળવાનો તો મિત્રો શ્રાવણ માસના અતિ પવિત્ર પાવન દિવસે આપણે પણ શિવ મહાપુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન ભોળાનાથની જય અહીં યુદ્ધ મેદાનમાં કાલિકા દેવીએ દૈત્યોમાં ભયાનક આતંક મચાવી દીધો દૈત્યો ત્રાહી માં પોકારી ગયા ત્યારે શંખચૂડ પોતે દેવી સામે યુદ્ધ કરવા આવી પહોંચ્યો દેવીએ શંખચૂડ ઉપર અગ્નિદેવનો વરસાદ વરસાવ્યો

તે તમામ શસ્ત્રો ચેથી જ દેવો ગળી જવા લાગ્યા ભાંગી નાખ્યો હે દેવી તમે શંખચૂડ નાશ કરતા નહીં દેવીએ શિવજી પાસે જઈને આકાશવાણી વાત કહી ત્યારે શિવજી પોતે નંદી ઉપર થઈ મેદાનમાં ઉતર્યા શિવજી નદી ઉપર સવાર થઈ યુદ્ધ મેદાનમાં આવ્યા

ઉલ્લંઘન કરી રહ્યા છો કારણ કે શંખચૂડ પાસે શ્રી કૃષ્ણ એ આપેલું રક્ષા કવચ છે અને આ કવચ એની પાસે છે ત્યાં સુધી એનો નાશ કરવો યોગ્ય નથી આકાશવાણી સાંભળી શિવજીએ વિષ્ણુને આજ્ઞા કરી આપેલું રક્ષા કવચ ગમે તે રીતે તમે હસ્તક કરી લો શિવા માંથી વિષ્ણુ બ્રાહ્મણ સ્વરૂપે શંખચૂડ પાસે ગયા અને ભિક્ષામાં રક્ષા કવચ ની કરી શંખચૂડે વિના વિલંબે બ્રાહ્મણ રૂપે રહેલા વિષ્ણુ ને રક્ષા કવચ દાનમાં આપી દીધું ત્યાર ધર્મ નો નાશ કરી સતીત્વ ભંગ કર્યો અને આ વિગત થી શિવજી ને અવગત કરાવ્યા ત્યારે શંખચૂડ નો નાશ કરવાના તમામ અવરાધો નો નાશ થતા જ શિવજી એ પોતાનું ત્રિશુ અને તેનું મસ્તક છેદાઈ ગયું શંખચુ શિવજી દ્વારા નાશ થતા જ દેવતાઓ શિવજી ની સ્તુતિ કરવા લાગ્યા આકાશમાંથી પુષ્પ વૃષ્ટિ થવા લાગી દેવતાઓએ શિવજી નો જય નાદ કરી

ઘણા આકરા વેણ વિષ્ણુ ને સંભળાવ્યા કહેવા લાગી હે વિષ્ણુ તમે તો દેવ છો અને તમે આવું સતીત્વ નો ભંગ કરાવ્યો મારા પતિવ્રત ધર્મ ભંગ કરાવ્યો માટે તમે હવે પથ્થર બની જાઓ તુલસી ના તુલસીના નું સમાધાન કર્યું પછી વરદાન આપતા બોલ્યા હે તુલસી તો તુલસી નામથી પૃથ્વી ઉપર દિવ્ય ઔષધિ રૂપે વિષ્ણુ સાથે વિવાહ કરી તારા શાપના પ્રભાવે વિષ્ણુ સાગર જળમાં પથ્થર થઈ રહેશે

હિરણ્ય પરંતુ પક્ષના આપ્તજનો એ અંધક પાતાળ લોક નો સ્વામી બનવા માટે યોગ્ય નથી તેને કોઈ અધિકાર નથી કહી તેનો વિરોધ કરવા લાગ્યા ત્યારે તેના કારણમાં બતાવ્યું કે હિરણ્યાક્ષે અંધકને દત્તક લીધેલો છે

જીતી ન શકે ત્યારે મેં તેને તથાસ્તુ કહી હે અંધક તું શિવ સિવાય કોઈ નાથી હારીશ નહીં જ્યારે પણ તારું મૃત્યુ થશે તો તે શિવજી દ્વારા જ થશે આમ કહી મેં તેને વરદાન આપ્યું રાજ્યસભા ભરીને અંધક બેઠો હતો ત્યારે તેના જેવા જ દુષ્ટ કર્મી દુષ્ટ બુદ્ધિ વાળા મંત્રીઓએ કહ્યું હે રાજ નગરના દ્વારે એક જોગી આવ્યો છે

એક દિવસ અંધકી ગયો પ્રયત્ન વિષ્ણુ તથા બ્રહ્માજીનું સ્મરણ કર્યું એટલે વિષ્ણુ બ્રહ્મા અને બીજા દેવો સ્ત્રી વેશેથી આવી પહોંચ્યા અને અંધક સાથે યુદ્ધ કરવા લાગ્યા ઘણા વર્ષો પર્યત આ યુદ્ધ ચાલ્યું પાર્વતી પણ યુદ્ધ કરવા લાગ્યા અને યુદ્ધને સમાપ્ત કર્યું ત્યારે અંધકે શિવજી ની પાસે પાર્વતી ભેટમાં આપો એવી માંગણી કરી તો તે કારણે વળી પાછું યુદ્ધ શરૂ થઈ ગયું અંધક નો બલી યુદ્ધમાં મહાપરાક્રમથી યુદ્ધ કરી

ત્યાર પછી રાક્ષસ સેનામાં હતાશા વ્યાપી ગઈ અને થયો શરીરમાંથી લોહી વહેવા લાગ્યો પરંતુ જેવા લોહી ધરતી અડે એમાંથી રાક્ષસો પેદા થાય એવી અસંખ્ય દેહતે ઉત્પન્ન થયા અને યુદ્ધ કરવા લાગ્યા ત્યારે દેવતાઓએ ચંદીનું સ્મરણ કર્યું સુધી અંધક અને શિવજી ની વચ્ચે યુદ્ધ થયું આખરે અંધક નું માથું તથા ત્રિશુળ વડે છેદી નાખ્યું મૃત્યુ પામતા પહેલા અંધકે શિવ પૂજન કર્યું પ્રાર્થના સ્તુતિ કરી ત્યારે શિવજીએ અંધકને પોતાના ગણ બનાવ્યો

વ્યાસજી નું કહેવું સાંભળી સનત કુમારજી કહેવા લાગ્યા હે વ્યાસ ભગવાન હિરણ્ય કશીપુ નો પુત્ર પ્રહલાદ અને પ્રહલાદ નો પુત્ર અને વિલોચન નો પુત્ર બલિ નો પુત્ર બાણાસર થાય મહાદાની ભગવાન શિવજીને પોતાના પરિવાર સાથે પોતાને ત્યાં રહેવા આવે એવું વરદાન માંગી લીધું એકવાર મહાદેવજી એ જલ વિહાર કરવાનો વિચાર કરી શોણિત નગરની બહાર નદી કિનારે મનોરંજન કરવાનું આયોજન કર્યું

તો મિત્રો ખૂબ જ સુંદર મહાશિવપુરાણ ની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથ ની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે એના ભક્તોના શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ